એલા, હું તને બહુ ગમું છું? દીપિકા પાદુકોણ લાગુ છું? એલા કેની તો મહાણિયા, મારું ડાચું હું જો આમ કામે લાગી ને કેટલી ગાડીઓ પડી છે. આ કેટલા વાગ્યા? આ કઈ ટાઈમ છે આવવાનો? તમને પોહાતું હોય ને ભાઈ તો જ આવજો, બાકી મારે કઈ જરૂર નથી.
એલા ભાઈ, આ અને 21 નું લાવ ને. ઓહો હો હો મામા, તમે તો આના મમરા ભરી દીધા છે. સાયલેન્સર આખું જામ થઈ ગયું છે, આને સાફ કરવું પડશે. એડ બ્લુ કેવું વાપરો છો?
આમ જોઈ, ઓલા ઓઇલ બદલવાનું છે ને આમાં ફિલ્ટર બદલવાનું છે. બે ગાડી હાંજ સુધીમાં સર્વિસ થઈ જવી જોઈએ હો. આપણી સર્વિસમાં કાંઈ ન ઘટે ધીરુભાઈ, તમે એકવાર ટ્રાય કરો તો ખબર પડે ને. આપણે ટાયર થી લઈને વાયર સુધીના બધાય કામ કરી.
એલા ભાઈ, તમારું જ કામ ચાલુ છે. ચાર વ્હીલ તો સર્વિસ થઈ ગયા, હવે ખાલી એક જ બાકી છે.
બાપભાઈ, તમારી સર્વિસ તો પૂરી થઈ ગઈ છે, હવે ચાર્જેબલ થાય, વોરંટીમાં નહીં થાય. હાલે તો આ ફિલ્ટર 2 નંબરમાં જવા દે ને આ 3 નંબરમાં જવા દે, અને લખવાનું ભૂલતો નહીં હો, પછી તમે ભૂલી જાઓ કે મારે ઘરના નો નાખવાના હોય. અત્યારે આ બધું કોમ્પ્યુટર જ થઈ ગયું ભૂપતભાઈ, આખા અમરેલીમાં ખાલી BS6 આપણે જ કરીશ.
આ તમારું જેટ બ્લુ નખાય છે. ફૂલ ટાંકી કરવી છે ને? અરે, અમારે તમારા કરતા વધુ ઉતાવળ હોય મોટભાઈ.
અ લાલિયા, આમાં ઓઇલ ટપકે છે, આ જોઈ લે તો જરાક.
મોટા, ઓલી ગાડીના બોલ ટાઈટ કરી નાખ ને તો હું 2 મિનિટ માવો ખાઈ લઉં.
ઓ ભાઈ, ધીમે ધીમે, તારી બાયુની દાજ આયા નો કાઢવાની હોય. અરે, તમારી ગાડી ભલે ને ગમે ત્યાં બ્રેકડાઉન થયો, આપણા નંબરમાં ખાલી ફોન કરજો ને ત્યાં આવીને કરી જાવ.